પેટાચૂંટણી માટે જે પાંચ ઉમેદવારો છે તેમનું નામ છે તે બહાર પાડ્યું છે. આ તમામ ઉમેદવારો છે, પાંચમાંથી ચાર ઉમેદવારો કોંગ્રેસમાંથી આવ્યા હતા, તેમને પેટાચૂંટણી માટે ટિકિટ આપવામાં આવી છે. ભાજપે પાંચ વિધાનસભા બેઠકોના ઉમેદવાર છે તે જાહેર કર્યા છે. વિજાપુર બેઠક પરથી સીજે ચાવડાને ટિકિટ આપવામાં આવી છે. પોરબંદર બેઠક પર અર્જુન મોઢવાડિયાને ટિકિટ આપવામાં આવી છે, તો માણાવદર બેઠક પર અરવિંદ લાડાણીને ટિકિટ આપવામાં આવી છે. ખંભાત બેઠક પર ચિરાગ પટેલને ટિકિટ આપવામાં આવી છે, તો વાઘોડિયા બેઠક પર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપવામાં આવી છે. તો મૂળ કોંગ્રેસી નેતાઓને ભાજપે મેદાને ઉતાર્યા છે. અપક્ષમાંથી આવનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પણ ટિકિટ આપવામાં આવી છે. ગુજરાતમાં પેટા ચૂંટણી કઈ કઈ જગ્યાએ છે તેના વિશે અમે આપને જણાવી રહ્યા છે. પોરબંદરમાં પેટા ચૂંટણી યોજાશે. માણાવદર, ખંભાત, વાઘોડિયામાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, કારણ કે આ તમામ એ બેઠકો છે કે જ્યાં જે કોંગ્રેસના ઉમેદવારો હતા તેમણે પક્ષ પલટો કર્યો છે, તેઓ ભાજપમાં જોડાયા છે. સિટિંગ એમએલએ હતા બધા, બધાએ રાજીનામું આપ્યું છે ને તેઓ ભાજપમાં જોડાયા છે. ફક્ત ધર્મેન્દ્રસિંહ જાડેજા કે જેઓ અપક્ષ લડ્યા હતા વાઘોડિયાથી, તેઓ ભાજપમાં જોડાયા છે. તો પેટા ચૂંટણી માટે ભાજપના મુરતિયા વિજાપુરથી સીજે ચાવડાને ભાજપે ટિકિટ આપી છે. અર્જુન મોઢવાડિયાને પોરબંદરથી ટિકિટ આપવામાં આવી છે, જ્યારે અરવિંદ લાડાણીને માણાવદરથી ટિકિટ આપવામાં આવી છે. તો વિજાપુરથી સીજે ચાવડાને લડાવશે ભાજપ. અર્જુન મોઢવાડિયા કે જેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે તેમને પોરબંદરથી ટિકિટ આપવામાં આવી છે. તો ખંભાતથી ચિરાગ પટેલને ટિકિટ આપવામાં આવી છે અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ અપક્ષ ચૂંટણી લડ્યા હતા, જીત્યા હતા, તેમને વાઘોડિયા બેઠક ઉપર ભાજપે ટિકિટ આપી છે.
કમિટમેન્ટ નહોતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની એક વ્યવસ્થા હોય છે કે લોકોનો જનમત મેળવી અને લોકોના પ્રેમ અને લાગણીના આધારે એમને ટિકિટ મળતી હોય છે. એ સ્વાભાવિક છે કે એમની લોકપ્રિયતા, એમના લોકોની વચ્ચેની સક્રિયતા, એના કારણે પાર્ટીએ ટિકિટ આપી હોય એ અમારા પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કર્યું છે ને એ પ્રમાણે પાંચે પાંચ ઉમેદવારો જાહેર થયા છે.
આજ રોજ પંચ્યાસી માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો, ત્યારે મારે એ કહેવાનું થાય છે કે આ વિસ્તારના માણાવદર, વંથલી અને મેંદરડા ત્રણેય તાલુકામાં ક્યાંક ને ક્યાંક વિકાસમાં જે કાંઈ ત્રુટિ રહી ગઈ છે એ ત્રુટિ પૂરી કરવા માટે હું કાયમી પ્રયત્નશીલ રહીશ અને પ્રજાએ મને જે અગાઉ પણ વિશ્વાસ મૂક્યો છે અને જે જે મારા કાર્યો અધૂરા છે અને લોકોના કાર્ય પણ અધૂરા છે એ પૂરો કરવા માટે હું કાયમી તત્પર રહીશ.
આજે પોરબંદર સહિત ગુજરાતની અંદર પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીની ના ઉમેદવારની ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી છે. એમાં પોરબંદર વિધાનસભા માટે મને ટિકિટ આપવામાં આવી છે અને મારા ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે. એ બદલ હું યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, આપણા મજબૂત ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી, ભૂપે નડ્ડાજી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને વિશ્વાસ અપાવું છું કે જે રીતે મારામાં વિશ્વાસ મૂક્યો છે એટલો જ પ્રબળ વિશ્વાસ પોરબંદરની જનતા મારા ઉપર મૂકીને મને રેકોર્ડ બ્રેક લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અહીંયા વિજયી બનાવશે. અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સ્વપ્ન છે વિકસિત ભારતનું, એમની સાથે આ વિકસિત પોરબંદર બને, વિકસિત ગુજરાત બને અને વિકસિત ભારત બને, એ સ્વપ્નને સાકાર કરવામાં હું પણ સહભાગી બનીને એક સૈનિક તરીકે કામ કરીશ.
લોકસભા અને વિધાનસભા બંને સાથે છે, કઈ રીતના કેમ્પેઇન કરશો?
આ બંને અહીંયા પોરબંદરને લાગે વળગે ત્યાં સુધી પોરબંદર લોકસભાની બેઠકની સામાન્ય ચૂંટણી છે અને એ બેઠકની નીચે પોરબંદર અને માણાવદર બે બેઠકોની ધારાસભાની બેઠકોની બે એની પણ પેટા ચૂંટણીઓ છે. અમે બધી જ ચૂંટણીઓની અંદર આ વખતે રેકોર્ડ બ્રેક લીડથી પોરબંદર લોકસભા અને પોરબંદર વિધાનસભા બંને બેઠકો છે એ રેકોર્ડ બ્રેક લીડથી જીતીશું. માણાવદર પણ રેકોર્ડ બ્રેક લીડથી જીતી અને જે વડાપ્રધાન નરેન્દ્રભાઈની જોડીની અંદર આ બંને બેઠકો વિધાનસભાની અને લોકસભાની એ મૂકીશું.
ચૂંટણીમાં જો આપ જીતો છો તો આગામી સમયમાં એવા કયા વિકાસના કાર્યો હશે જે આપના માટે, આપના વિસ્તાર માટે પ્રાથમિકતા રહેશે?
જીતો છો નહીં, જીતવાના છીએ. ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારની અંદર જે કંઈ છે એ વાઘોડિયાના ડબલ ગતિથી વિકાસના કામો થવાના છે. વાઘોડિયાની અંદર વર્ષોથી માગણી હતી નગરપાલિકાની. ભારતીય જનતા પાર્ટીના સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પાંચ મહિના જેવા ટૂંકા ગાળાની અંદર નગરપાલિકા આપીને વાઘોડિયાના વિકાસને એક નવી રાહ દેખાડી છે. એકસો વીસ જેવા ગામોમાં પાણીનો પ્રશ્ન હતો, એ પાણીનો પ્રશ્ન પણ હલ થયો છે. રોડ રસ્તાઓના પણ ઘણા બધા વિકાસના કામો ચાલુ થઈ ગયા છે અને આવનાર સમયમાં હજી આનાથી ડબલ ગતિથી ડબલ એન્જિનની સરકાર કામ કરશે એવું મને ખાતરી છે.
કેટલા મતોની લીડની અપેક્ષા છે?
ઇઠ્યોતેર હજાર મત મારા હતા અને ભારતીય જનતા પાર્ટીના ત્રેસઠ હજાર મત, એટલે એક લાખની ઉપરની લીડથી લોકસભા અને વિધાનસભા અમે જીતીશું.
બિલકુલથી, તો આ હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ કહી રહ્યા છે કે આ ચૂંટણીમાં એક લાખથી પણ વધુની લીડથી વિધાનસભા અને લોકસભા બંનેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી વિજયી બનશે. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, ન્યૂઝ કેપિટલ, વડોદરા.